હેલો ફ્રેન્ડ્સ, આપણી યુટ્યુબ ચેનલ ગેમ ચેન્જિંગ સાયકોલોજીમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આજના વિડીયોમાં આપણે પ્રોબેશન ઓફિસર તેમજ જે વિદ્યાર્થીઓનું મનોવિજ્ઞાન છે એવા વિદ્યાર્થીઓ માટે જીસેટ તેમજ યુજીસી નેટ તેમજ ટેટ ટાટ અને પીએસઆઈની પરીક્ષામાં મનોવિજ્ઞાનના જે અગત્યના પ્રશ્ન પૂછાય છે તો એની ચર્ચા કરીશું. આજના વિડીયોમાં આપણે જીસીઈઆરટી પાઠ્યપુસ્તક આધારિત મનોવિજ્ઞાનના જે ખૂબ જ અગત્યના પ્રશ્ન છે એની ચર્ચા કરીશું. આ વિડીયો નંબર 19 છે, એટલે અગાઉના 18 વિડીયો તમે ન જોયા હોય તો પ્લે લિસ્ટમાંથી તમે એ વિડીયો જોઈ શકો છો. એ ઉપરાંત પ્રોબેશન ઓફિસર માટે જે હાલમાં નવો જાહેર કરવામાં આવેલ સિલેબસ અનુસાર થિયરી બેઝ અને એમસીક્યુ બેઝ બંને વિડીયો બનાવ્યા છે, એટલે એ વિડીયો પણ તમે ન જોયા હોય તો પ્લે લિસ્ટમાંથી તમે એ વિડીયો જોઈ શકો છો. સૌપ્રથમ પ્રશ્ન છે, નીચેનામાંથી કયું સંસ્થાનું લક્ષણ નથી? એટલે કે કયું સંસ્થાનું લક્ષણ નથી? ઓપ્શન એ સમાન લક્ષ્ય, ઓપ્શન બી શ્રમ વિભાજન, ઓપ્શન સી સેવાનો અભાવ અને ઓપ્શન ડી જવાબદારી અને અધિકાર. તો સંસ્થાનું લક્ષણ કયું નથી? તો ઓપ્શન સી સેવાનો અભાવ જે છે તો એ સંસ્થાનું લક્ષણ નથી. તો બીજી રીતે પ્રશ્ન પૂછાઈ શકે કે નીચેનામાંથી કયા લક્ષણ સંસ્થાના છે? તો સંસ્થાના મુખ્યત્વે ચાર લક્ષણ છે. એક સમાન લક્ષ્ય, બીજું છે પ્રયત્નોનું સંકલન, ત્રીજું છે શ્રમ વિભાજન અને ચોથું છે જવાબદારી અને અધિકાર. તો સંસ્થાના ચાર લક્ષણ છે: સમાન લક્ષ્ય, બીજું છે પ્રયત્નોનું સંકલન, ત્રીજું છે શ્રમ વિભાજન અને ચોથું છે જવાબદારી અને અધિકાર. તો આ સંસ્થાના લક્ષણ છે, તો આ યાદ રાખવાનું છે. ત્યાર પછીનો પ્રશ્ન છે, કાર્યોના સ્વરૂપના આધારે કાર્યોનું પરસ્પર અનુરૂપ એકમોમાં સમૂહીકરણ એટલે શું? કાર્યના સ્વરૂપના આધારે કાર્યોનું પરસ્પર અનુરૂપ એકમોમાં સમૂહીકરણ એટલે શું? ઓપ્શન એ સંસ્થા, ઓપ્શન બી શ્રમ વિભાજન, ઓપ્શન સી ખાતા વિભાજન અને ઓપ્શન ડી કાર્ય વિશિષ્ટીકરણ. તો સાચો જવાબ આવે છે ઓપ્શન ડી કાર્ય વિશિષ્ટીકરણ કહેવામાં આવે છે. એટલે કે કાર્યનું પરસ્પર અનુરૂપ એકમોમાં સમૂહીકરણ કરવામાં આવે તો એને કાર્ય વિશિષ્ટીકરણ કહેવામાં આવે છે. કાર્ય વિશિષ્ટીકરણ બે રીતે થાય છે. ફર્સ્ટ, કોઈ એક કાર્યને સંપૂર્ણ રીતે કોઈ ચોક્કસ કર્મચારી દ્વારા જ કરવામાં આવે તો એ કાર્ય વિશિષ્ટીકરણ કહેવામાં આવે. કે કોઈ એક વસ્તુનું ઉત્પાદન કરવું છે તો પહેલેથી લઈને છેલ્લે સુધી એ જ કર્મચારી અથવા તો એ જ વ્યક્તિ કાર્ય કરે તો એને કાર્ય વિશિષ્ટીકરણ કહેવામાં આવે છે. અને બીજી રીત છે, કોઈ એક કાર્યને સંપૂર્ણ રીતે કોઈ એક વ્યક્તિ દ્વારા નહીં પરંતુ તેને ઘણા તબક્કામાં અલગ અલગ કર્મચારી દ્વારા કરવામાં આવે. કે કોઈ એક વસ્તુનું ઉત્પાદન કરવું છે તો એ વસ્તુના અમુક ભાગ કોઈ એક કર્મચારી બનાવશે, બીજો ભાગ કોઈ બીજો કર્મચારી બનાવશે, એ રીતે કાર્યનું વિશિષ્ટીકરણ કરવામાં આવે છે. તો કાર્ય વિશિષ્ટીકરણ બે રીતે કરવામાં આવે છે. એક, સંપૂર્ણ કાર્ય કોઈ એક જ કર્મચારી પાસે કરાવવામાં આવે તો એને પણ કાર્ય વિશિષ્ટીકરણ કહેવામાં આવે છે. અને કોઈ એક કાર્યને સંપૂર્ણ રીતે કોઈ એક વ્યક્તિ દ્વારા નહીં પરંતુ ઘણા અલગ અલગ તબક્કામાં કરવામાં આવે તો એને પણ કાર્ય વિશિષ્ટીકરણ કહેવામાં આવે છે. ત્યાર પછીનો પ્રશ્ન છે, જેમાં ઉપરી વ્યવસ્થાપન દ્વારા બધા જ નિર્ણયો લેવાતા હોય અને તેમની નીચેના લોકોએ પાલન કરવાનું હોય તેને શું કહેવામાં આવે છે? એટલે કે જેમાં ઉપરી વ્યવસ્થાપન દ્વારા બધા નિર્ણય લેવાતા હોય અને તેની નીચેના લોકોએ પાલન કરવાનું હોય એને શું કહેવાય? ઓપ્શન એ કેન્દ્રીકરણ, ઓપ્શન બી વિકેન્દ્રીકરણ, ઓપ્શન સી વિશિષ્ટીકરણ અને ઓપ્શન ડી શ્રમ વિભાજન. તો સાચો જવાબ આવે છે ઓપ્શન એ કેન્દ્રીકરણ કહેવામાં આવે છે. એટલે કે ઉપર જે પણ કોઈ બોસ અથવા તો મેનેજર હોય તો એના દ્વારા કોઈ પણ નિર્ણય લેવામાં આવે છે અને એની નીચેના હાથ નીચે કાર્ય કરતા કર્મચારી જે છે તો એ નિયમોનું પાલન કરવામાં આવે તો એને કેન્દ્રીકરણ કહેવામાં આવે છે. એટલે કે ઉપરથી નીચેની તરફ સત્તાનું વિભાજન થતું હોય તો એને કેન્દ્રીકરણ કહેવામાં આવે છે. ઉપર બેઠેલી જે વ્યક્તિ હશે એની પાસે સત્તા અથવા તો પાવર વધારે હશે, પછી જેમ નીચે જઈએ એમ સત્તા અથવા તો પાવર ઓછો થતો જાય તો એને કેન્દ્રીકરણ કહેવામાં આવે છે. ત્યાર પછીનો પ્રશ્ન છે, જેમાં એક જ વ્યક્તિ વ્યવસ્થાપક અને માલિક બંને હોય તેવી સંરચના એટલે શું? ઓપ્શન એ અમલદારશાહી સંરચના, ઓપ્શન બી સરળ સંરચના, ઓપ્શન સી સમચોરસીય સંરચના અને ઓપ્શન ડી જટિલ સંરચના. તો જેમાં એક જ વ્યક્તિ અને વ્યવસ્થાપક માલિક બંને હોય તો એને શું કહેવામાં આવે છે? તો સાચો જવાબ આવે છે ઓપ્શન બી સરળ સંરચના કહેવામાં આવે છે. એટલે કે એક જ વ્યક્તિ વ્યવસ્થાપક પણ હશે અને માલિક પણ હશે તો એવી રચનાને શું કહેવામાં આવે છે? તો સરળ સંરચના તરીકે ઓળખવામાં આવે છે. ત્યાર પછીનો પ્રશ્ન છે, નીચેનામાંથી કયું વ્યવસ્થાપકોનું મૂળભૂત કાર્ય છે? ઓપ્શન એ આયોજન કરવું, ઓપ્શન બી સંગઠન, ઓપ્શન સી નેતૃત્વ અને ઓપ્શન ડી પ્રચાર. તો સાચો જવાબ આવે છે ઓપ્શન એ આયોજન કરવું એ વ્યવસ્થાપકોનું મૂળભૂત કાર્ય છે. એટલે કે વ્યવસ્થાપક જે હોય છે તો એમનું મૂળભૂત કાર્ય શું છે? તો આયોજન કરવું. એમાં કર્મચારીઓને પસંદગી કઈ રીતે કરવી, કેટલા કર્મચારીઓ રાખવા, ઉત્પાદન કેટલું કરવું, કઈ રીતે કરાવવું, કયા કયા કર્મચારીને કઈ પોસ્ટ આપવી, કેટલી સેલરી આપવી, તો એ બધું આયોજન કરવામાં આવે છે. તો વ્યવસ્થાપકોનું મૂળભૂત કાર્ય શું છે? તો આયોજન કરવાનું છે. ત્યાર પછીનો પ્રશ્ન છે, બે અથવા બેથી વધુ વ્યક્તિઓ વચ્ચેની મોઢામોઢની વાતચીત એટલે શું? ઓપ્શન એ નિરીક્ષણ, ઓપ્શન બી સર્વેક્ષણ, ઓપ્શન સી મુલાકાત અને ઓપ્શન ડી પ્રયોગ. તો બે કે બેથી વધુ વ્યક્તિઓ વચ્ચેની મોઢામોઢની વાતચીતને શું કહેવામાં આવે છે? તો સાચો જવાબ આવે છે ઓપ્શન સી મુલાકાત કહેવામાં આવે છે. મુલાકાતના બે પ્રકાર છે, સંરચિત મુલાકાત અને અસંરચિત મુલાકાત, તો એ પણ જાણવું જરૂરી છે. ત્યાર પછીનો પ્રશ્ન છે, કર્મચારીની પસંદગી માટેની પદ્ધતિઓમાં નીચેનામાંથી કોનો સમાવેશ થતો નથી? ઓપ્શન એ અરજીપત્રક, ઓપ્શન બી મુલાકાત, ઓપ્શન સી લાગવગ કે ભલામણ અને ઓપ્શન ડી લેખિત કસોટી. તો કર્મચારીની પસંદગી માટેની પદ્ધતિમાંથી કોનો સમાવેશ નથી થતો? તો સાચો જવાબ આવે છે ઓપ્શન સી, લાગવગ કે ભલામણ એવી કોઈ પદ્ધતિ નથી. તો કઈ કઈ પદ્ધતિ દ્વારા કર્મચારીની પસંદગી થાય છે? તો અરજી પત્રક દ્વારા એટલે કે એપ્લિકેશન દ્વારા, ત્યારબાદ છે મુલાકાત એટલે કે ઇન્ટરવ્યૂ દ્વારા, ત્યારબાદ છે લેખિત કસોટી, તેમજ અરજીપત્રક, મુલાકાત, લેખિત કસોટી તેમજ નમૂના ઉપરના કર્તૃત્વની કસોટી અનુસાર કર્મચારીની પસંદગી કરવામાં આવે છે. તો ચાર રીતે થાય છે. એક તો અરજીપત્રક દ્વારા, બીજું છે મુલાકાત દ્વારા, ત્રીજું લેખિત કસોટી દ્વારા અને ચોથું છે નમૂના ઉપરના કર્તૃત્વની કસોટી દ્વારા કર્મચારીની પસંદગી કરવામાં આવે છે. તો આ ચાર પદ્ધતિ યાદ રાખવાની છે. ત્યાર પછીનો પ્રશ્ન છે, મૂલ્યાંકન કેન્દ્રો કોની પસંદગી માટે ઉપયોગમાં લેવાય છે? ઓપ્શન એ કર્મચારી, ઓપ્શન બી વ્યવસ્થાપક, ઓપ્શન સી સેલ્સમેન અને ઓપ્શન ડી ગ્રાહક. તો મૂલ્યાંકન કેન્દ્રો કોની પસંદગી માટે ઉપયોગમાં લેવામાં આવે છે? તો સાચો જવાબ આવે છે ઓપ્શન બી, વ્યવસ્થાપકની પસંદગી માટે ઉપયોગમાં લેવામાં આવે છે. ત્યાર પછીનો પ્રશ્ન છે, ઈચ્છિત પ્રવૃત્તિને પ્રબળ કરે તેને શું કહેવાય? એટલે કે કંઈક ઈચ્છિત પ્રવૃત્તિ જે છે તો એને પ્રબળ અથવા તો મજબૂત કરે તેને શું કહેવાય? ઓપ્શન એ પ્રબલન, ઓપ્શન બી પ્રેરણા, ઓપ્શન સી વસ્તુ અને ઓપ્શન ડી ગ્રાહક. તો ઈચ્છિત પ્રવૃત્તિને પ્રબળ અથવા તો મજબૂત કરે એને પ્રબલન કહેવામાં આવે છે. પ્રબલન જે છે તો એ કોઈ કર્મચારી પાસે આપણે વધુ ઉત્પાદન કરવું હોય અથવા તો કરાવવું હોય તો એને પ્રબલન કઈ રીતે આપી શકાય? તો એ વધુ કામ કરે તો એને બોનસ આપવામાં આવે અથવા તો વધારે પગાર, સેલરી આપવામાં આવે તો એ વધારે પૈસાના કારણે વધુ ઉત્પાદન કરશે તો એ પ્રબલન તરીકે કાર્ય કરે છે. ત્યાર પછીનો પ્રશ્ન છે, જે સાધન દ્વારા વિજ્ઞાપનોનો ફેલાવો થાય તે વિજ્ઞાપનને શું કહેવામાં આવે છે? ઓપ્શન એ માધ્યમ, ઓપ્શન બી બજાર, ઓપ્શન સી વસ્તુ અને ઓપ્શન ડી ગ્રાહક. તો સાચો જવાબ આવે છે ઓપ્શન એ માધ્યમ કહેવામાં આવે છે. એટલે કે જે સાધન દ્વારા વિજ્ઞાપનોનો ફેલાવો થાય તે વિજ્ઞાપનને શું કહેવામાં આવે છે? તો એ માધ્યમ કહેવામાં આવે છે. માધ્યમમાં તમે જાહેરાત દ્વારા, ન્યૂઝપેપરમાં એડવર્ટાઇઝમેન્ટ આપી શકાય છે, મોબાઈલ ઉપર એડવર્ટાઇઝમેન્ટ અથવા તો સોશિયલ મીડિયા દ્વારા પોસ્ટ કરીને આપણે ફેલાવો કરી શકીએ તો એને માધ્યમ કહેવામાં આવે છે. આશા રાખું છું કે તમને આ વિડીયોમાં સમજ પડી ગઈ હશે અને જો તમને આ વિડીયો પસંદ પડ્યો હોય તો વધુમાં વધુ લાઇક કરો, શેર કરો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો. Thank you.